રાજકોટમાં ફી રેગ્યુલેશન કમિટીની ઓફિસે કોંગ્રેસે વિરોધ કર્યો છે. એફઆરસી કચેરીનો શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો. છેલ્લા સાત મહિનાથી એફઆરસીમાં ચેરમેનની નિમણૂક નથી કરાઈ અને ચેરમેનની નિમણૂકને લઈને કોંગ્રેસે અનોખી રીતે દેખાવ કર્યો છે. એફઆરસી કચેરી ખાતે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ કરી વિરોધ કર્યો.
ડિસેમ્બર બે હજાર ચોવીસથી એફઆરસી કમિટી છે તેના કોઈ અધ્યક્ષ નથી. જે પૂર્વ અધ્યક્ષ છે તેમણે રાજીનામું ધરી દીધું હતું ને ત્યારબાદ એક પણ જે અધ્યક્ષ છે તેનું ચેરમેનની નિમણૂક નથી કરવામાં આવી ને એના પરિણામે સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લાઓની જે શાળાઓ છે તેમાં જે મુશ્કેલી છે તે પડી રહી છે, કેમ કે ફી નિર્ધારણ છે તે નથી થઈને એના લીધે જે એનએસયુઆઈ છે તેમના દ્વારા અત્યારે વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે, કેમ કે મોટી સંખ્યામાં જે શાળાઓ છે અગિયાર જિલ્લાની તેનું ફીનું નિર્ધારણ નથી કરવામાં આવ્યું. રણજીતભાઈ છે આપણી સાથે, તેમની સાથે વાત કરું છું. રણજીતભાઈ, શું કહેશો? ખાસ તો અગિયાર જિલ્લાઓ છે તેની અંદર અંતર્ગત આવે છે આ કમિટી, પરંતુ અધ્યક્ષની નિમણૂક ડિસેમ્બરથી નથી થઈને એના પરિણામે જે શાળા છે તે પોતાની મનમાની કરી રહી છે.
આખા સૌરાષ્ટ્રની એફઆરસી એટલે રાજકોટની આપેલી છે, એના ચેરમેન તરીકે જે નિવૃત્ત જજ સાહેબ હોય ને કમિટીના અંદર સ્કૂલના પણ જે સંચાલકો હોય, પરંતુ અત્યારે છેલ્લા ડિસેમ્બરથી રાજીનામું આપી દીધું જજ સાહેબે, ત્યારથી ભારતનું ભવિષ્ય કઈ રીતે રોડાઈ રહ્યું છે આપણે જોઈ રહ્યા છીએ. સ્કૂલો પોતાની મનમાની કરી વીસ ટકા પચીસ ટકા પણ આજે પણ ફી વધારી રહી છે. ત્યારે રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિના અને આગેવાનો, એનએસયુઆઈના આગેવાનો દ્વારા એફઆરસી કમિટીનું શ્રદ્ધાંજલિનું બેસણું રાખીને પૈસા મેકી અને એક શ્રદ્ધાંજલિ રૂપે કે લોકોના જે વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે એનું ભવિષ્ય ન બગડે ને જે સ્કૂલ સંચાલકો છે પોતાની દાદાગીરી કરીને ફી ન વધારે એટલા માટે તેના કાર્યક્રમ કરવામાં આવ્યો છે.
ચોક્કસ આગેવાનો છે એનએસયુઆઈના, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન છે તે કરીશું. ખાસ તો ડિસેમ્બરથી નિમણૂક નથી થઈને અગિયાર જિલ્લાની જવાબદારી છે.
અગિયાર જિલ્લા અને છ હજાર સ્કૂલોની ફી આ છ જણા નક્કી કરે. એફઆરસીની જે સૌરાષ્ટ્ર ઝોન સ્થિત ઓફિસ છે ત્યાં ચેરમેન જ નથી છ મહિનાથી. ચેરમેન એટલે નિવૃત્ત જજ હોય. જો રાજ્ય સરકારનો શિક્ષણ વિભાગ એક નિવૃત્ત જજની નિમણૂક ન કરી શકતી હોય તો આનાથી શરમજનક ઘટના ન હોઈ શકે. છ જણા છ હજારની સ્કૂલ કઈ રીતના ફી કરતા હોય? બે હજાર સત્તરમાં વાલીઓને લોલીપોપ આપવા માટે ફી નિર્ધારણ સમિતિની રચના કરી હતી. તમે એક સ્કૂલ એવી દેખાડે કે કોઈની ફી ઘટાડી હોય. બે હજાર સત્તરથી માંડી અને બે હજાર પચીસ સુધીમાં ખાનગી શાળાઓને ખટખટાવવા માટે જ રાજ્ય સરકાર આ કાયદો લઈ આવી હતી. વાંધો નહીં, તમે કાયદો લઈ આવ્યા હતો. તમે જે કચેરી ચાર ઝોનમાં કરી એમાં રાજકોટ કચેરી પર જાણી જોઈને તમે ધ્યાન નથી દેતા. શિક્ષણ માફિયાઓને ખટાવવા માટે રાજ્યના સરકારનો મોટો ખેલ છે. જાણી જોઈને ચેરમેનની નિયુક્તિ કરતી નથી, જેથી શાળાઓ પોતાની મનપસંદ ગમે એટલી મનમાં આવે એટલી ફી ઉઘરાવી શકે. ખૂબ જ દુઃખદ બાબત કહેવાય. આજે કોંગ્રેસના વિદ્યાર્થી પ્રતિનિધિઓ દ્વારા એફઆરસીની રાજકોટ કચેરીનું શ્રદ્ધાંજલિ અને ઉઠામણાનો કાર્યક્રમ રાખ્યો. ખરેખર આ કઈ મતલબ વગરની એફઆરસી એ વાલીઓને કોઈ જાતનો ફાયદો નથી, માત્ર શિક્ષણ માફિયાઓને સરકારી લાયસન્સ છે ફી લૂંટવા માટેનું. એના પ્રતિબંધક વિરોધ અને શિક્ષણ વિભાગ જાગે એના માટેનો આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ એમાં રાખ્યો હતો.
ચોક્કસ હું આપને દ્રશ્યો પણ બતાવવાનો પ્રયત્ન કરીશ કે જે મુખ્ય કચેરીઓ છે ત્યાં કઈ પ્રકારના દ્રશ્યો છે, બંધ હાલતની અંદર અત્યારે એફઆરસી ઓફિસો છે તે જોવા મળી છે. એ પણ હું આપને દ્રશ્યોની અંદર બતાવીશ કે અહીંયા કોઈ પણ હાજર નથી અને એના પરિણામે જે વિદ્યાર્થીઓ છે તેને પણ મુશ્કેલીઓ પડી રહી છે, કેમ કે સૌરાષ્ટ્રના અગિયાર જેટલા જિલ્લાઓની ફી કઈ પ્રકારે નિર્ધારણ થશે તેની જવાબદારી આ એફઆરસી કમિટીની હોય છે, પરંતુ ત્યાં કોઈ પણ હાજર નથી, તાળા લાગેલા છે અને કોઈ પણ અધિકારીઓ છે તે હાજર નથી. આવી છેલ્લા છ મહિના સાત મહિનાથી આ પ્રકારની પરિસ્થિતિ છે કે એફઆરસી ની જે ઓફિસ છે તેમાં કોઈ હાજર નથી. એના પરિણામે જે ફી નિયમન છે તેને લઈને જે સમસ્યાઓ છે તે.